બોડેલીની બોડેલી ઢોકલિયા હોસ્પિટલમાં આગ દુર્ઘટના બની એ પ્રકારનું મોકડ્રીલ યોજાયું હતું અને આગને ઓલવવા માટે ઘનિષ્ઠ કામગીરી કરવામાં આવી હતી. બોડેલી ઢોકલિયા હોસ્પિટલના જનરલ વોર્ડના એસીમાં બ્લાસ્ટ થયો અને આ બ્લાસ્ટને પગલે આગ લાગીને આગ ઓલવવા માટે છોટાઉદેપુર ફાયર ટેન્ડર પણ ઘટના સ્થળ પર પહોંચ્યા. નગરપાલિકાના બોડેલી મધ્યે આગની આ ઘટના બની હોવાની વાતે સમગ્ર ટાઉનની અંદર વાત ફેલાઈ અને mock drill talk of the town બન્યું હતું. બનાવ નવા બિલ્ડિંગના જનરલ વોર્ડમાં બન્યો એ પ્રકારની વાત સર્વપ્રથમ એનો એ આપવામાં આવ્યો અને લેવલ 2 પ્રકારની આ દુર્ઘટના અંગેની બુઝાવવા માટેની ઘનિષ્ઠ કામગીરી ફાયર લાશ્કરો દ્વારા કરવામાં આવી હતી. આ દરમિયાનમાં કુલ 7 દર્દીઓ જેઓ આ આગ દુર્ઘટનામાં અસર પામે તેમ હતા તેઓને ત્યાંથી દૂર કરવામાં આવ્યા હતા. 5 દર્દીઓને ત્યાંથી હટાવી અને બીજી જગ્યા પર લઈ જવામાં હતા. 2 દર્દીઓને રિફર કરવામાં હતા અન્ય દવાખાને. આ પ્રકારની વાત છે. તો ઓબ્ઝર્વર તરીકે જેઓ કામ કરતા હતા બોડેલી તાલુકા હેલ્થ ઓફિસર ગુપ્તા મેડમ, તેઓએ જણાવી હતી અને સિચ્યુએશન હેન્ડલ કરવા માટે બાકીની આરોગ્યની ટીમ પણ ત્યાં તૈનાત હતી. બોડેલી મામલતદાર કચેરી, એસડીએમ કચેરી, એસડીએમ જાતે પોતે અને ફાયર વિભાગના નગરપાલિકાના અધિકારીઓ પણ ત્યાં ઘટના સ્થળ પર ઉપસ્થિત હતા. બનાવને જ્યારે બન્યો તે વખતે છોટાઉદેપુર નગરપાલિકાને જાણ કરવામાં આવી અને બોડેલી માર્કેટમાંથી પણ લાઈવ બંબો આવી ગયો અને છોટાઉદેપુરથી પણ ફાયર ટેન્ડર અહીં આવી પહોંચ્યા હતા. બોડેલીની ઢોકલિયા હોસ્પિટલમાં ફાયર મોકડ્રીલ યોજાયું હતું. છોટાઉદેપુર કલેક્ટરની સૂચના અને માર્ગદર્શન પ્રમાણે યોજાયેલા આ ફાયરમાં આગ ઓલવવાની લેવલ 2ની કામગીરી હાથ ધરાઈ હતી. સમીર સાંજે 5 વાગે બોડેલી ઢોકલિયા હોસ્પિટલના નવા બિલ્ડિંગમાં જનરલ વોર્ડમાં આવેલા વેઇટિંગ એરિયામાં અચાનક એક એસીમાં બ્લાસ્ટ થયો હતો અને જેની આગ વધુ પ્રસરતા અટકાવવા માટે હોસ્પિટલની ફાયર સિસ્ટમ પણ આ તબક્કે આ સમયે એ કસોટીની હેરળ પર હતી અને ખરેખર એ સમયે બોડેલીની ઢોકલિયા હોસ્પિટલની ફાયર સિસ્ટમ પણ કારગત નીવડી હતી. એ પ્રકારની પણ વાત સૌ કોઈએ ત્યાં જોઈ, તપાસી અને વાતનો એકરાર પણ કર્યો. આગ ઓલવવાની કામગીરીમાં સર્વપ્રથમ એ હોસ્પિટલની ફાયર સિસ્ટમે ભૂમિકા ભજવી હતી. તે સાથે છોટાઉદેપુર નગરપાલિકાના ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી અને ગણતરીની મિનિટોમાં જ છોટાઉદેપુરની ફાયર ટીમો બોડેલી આવી પહોંચી હતી. ઢોકલિયા હોસ્પિટલમાં આગ લાગી હોવાની વાતને લીધે આ mock drill talk of the town બોડેલીમાં બન્યું હતું. બોડેલીની આ હોસ્પિટલમાં યોજાયેલા મોકડ્રીલ દરમિયાન જનરલ વોર્ડમાં દાખલ થયેલા 7 દર્દીઓ આગની ઘટનામાંથી બચાવવા માટે ત્યાંથી અન્ય સ્થળ પર ખસેડવામાં આવ્યા હતા. દવાખાનાના અન્ય વિભાગમાં દવાખાના કેમ્પસમાં મોકડ્રીલની આ ઘટનાને લીધે આજુબાજુના વિસ્તારના લોકો પણ ઘટના સ્થળ પર જમા થઈ ગયા હતા અને શું બની રહ્યું છે, શા માટે આ ફાયર ટેન્ડર્સ અહીંયા દોડાદોડ કરી રહ્યા છે અને સાયરનો વાગી રહી છે. સાયરનો ગુંજી ઉઠવાને કારણે સમગ્ર બોડેલીમાં ચર્ચા ટોક ઓફ the town બની હતી. 7 દર્દીઓને અત્રેથી સલામત સ્થળે લઈ જવામાં હતા, જેમાં 5 દર્દીને સ્ટ્રેચરમાં નાખીને અન્ય વોર્ડમાં લઈ જવાના, જ્યારે 2 દર્દીને અન્ય દવાખાને રિફર કરવામાં હતા. આ માહિતી ટીએચઓ ભારતીબેન ગુપ્તા અમને આપી હતી. ડોક્ટર ગુપ્તા ઓબ્ઝર્વર તરીકે હતા, જ્યારે તેઓની બાકીની ટીમ આગને લીધે દર્દીઓને પડતી તક હાલાકીઓ દૂર કરવા પરિસ્થિતિ હેન્ડલ કરવા માટે તૈનાત કરાઈ હતી. આ મોક ડ્રીલ અદ્દલ આગ દુર્ઘટના જેવું લાગતા આજુબાજુના વિસ્તારના નાગરિકો પણ એક તબક્કે ભય અનુભવી ગયા હતા. જો કે તેઓને પાછળથી ખબર પડી કે આ એક મોક છે. આગ બુઝાવવાની કામગીરી માટે બોડેલીના બજાર સમિતિનું ફાયર ફાઈટર પણ ઘટના સ્થળ પર આવી પહોંચ્યું હતું. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, હોસ્પિટલની બહાર દુકાનોની આગળ જ્યાં પણ જગ્યા મળી ત્યાં લોકો ઊભા થઈ ગયા હતા અને ફાયર ફાઈટરો શા માટે આ આટલી મોટી સંખ્યામાં સાયરન વગાડતા ઊભા છે અને આગ બુઝાવવાની કામગીરી તે અંગે પણ સૌ કોઈ અચંબિત હતા અને દ્રશ્યો સતત જોતા હતા. પરંતુ પાછળથી ખબર પડી હતી કે આગ નથી, આગ દુર્ઘટના નથી, પરંતુ એક મોકડ્રીલ છે અને ખરેખર ખરા સમયમાં જ્યારે જરૂર પડે તંત્ર કેટલું એલર્ટ છે તે અંગેની જિલ્લા વહીવટી તંત્રની જે આ કામગીરી હતી સૌ કોઈ બિરદાવી હતી અને તંત્રે પણ હાશકારો લીધો હતો કે તમામ તંત્રો તુરંત જ એલર્ટ થઈ અને આ દુર્ઘટના સમયે તરત આગ બુઝાવવાની કામગીરીમાં સક્રિય થઈ છે. બોડેલી મામલતદાર કચેરી, એસડીએમ કચેરી સહિતના તમામ તંત્રો આ સમયે એલર્ટ હતા અને ઘટના સ્થળ પર મોજૂદ હતા અને તેઓએ પણ વખતો વખત સૂચનાઓ આપી આગ બુઝાવવાની ઘનિષ્ઠ કામગીરીમાં પૂરેપૂરી એમની પણ ભૂમિકા અદા કરી હતી. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, દર્દીને અન્ય સ્થળ પર લઈ જવાની પ્રક્રિયા ચાલતી હતી તે પણ જોઈ શકીએ છીએ.